તો જય જવાન જય કિસાન. અને કપાસ સોંપી લેવા આવ્યા છે, તો અમે જલેબીની શરત કરી છે કે જલેબી જે હાવ પહેલાં સોંપી રહે એને જલેબી ખવડાવવાની છે. તો જુઓ, અમારે દાજુભાઈને જલેબી બહુ ભાવે છે, એટલે આઠ જણા છે એમાં આખાના પહેલાં તમે જુઓ જેવો જાય છે. દાદુ, જલેબી ખાવાની છે ને તારે? હા, એને બે ફેટલા હાલવાના છે ને અમે જલેબીની બોલી કરી છે. ઊભો થઈને તારે કેટલી જલેબી લેવાની છે? હે, એ કે બે ફેટલા મારે ખાવાના છે. તો આઠ જણા છે, એમાંથી આખાની આગળ ચાલે છે અને એને જલેબી ખવડાવવાની છે. કપાસ સોંપી રહે એટલે જલેબી લેવા જવાનું છે. અને બીજા નંબરમાં તારે જલેબી ખાવાની છે એમ? તો જુઓ, એને પણ જલેબી ખાવાની છે અને જોવો જાય છે બીજા નંબરમાં અને બહુ મસ્ત ચાલી રહ્યા છે અને કપા હવે સોંપી રહ્યા. અને કાલ તો બાકી મૂકીને જતા રહ્યા હતા, ગરમી હતી જોરદાર. જો જ મારી માની સોગન, જો એક ફેટલું લાવતો. હવે આટલા બધા છે એમાં પેલા બે છોકરા મોરે જાય છે, ઓમને જલેબી ખવડાવાય અને આ વળી બે પગ વચ્ચે પાળી લઈને હેડે. આ શું દાડા વાળે હે, પગ તો આવી રહે છે ને જુઓ. અને ઠાસુકમાં ઠાસુક દસ જણા અંદર ખેતરની અંદર કોમ કરે છે, એટલે હું તમને ઠાસુકમાં ઠાસુક બતાવવા જઉં છું કે ઠાસુક અને જેવા હળવા હળવા હેડે છે. જો આવા ખેતરમાં લાયા હોય તો ત્રણ દાડામાં આપણે ચાર વીઘા કપાસ ના સોંપી રહ એવા માણસો આની અંદર છે. બતાવું તમને કે કોણ છે, તમે જ જોઈ લેજો કે હળવે હળવે આખાની દસ જણાની પાછળ ચેડે કોણ છે, હળવે હળવે કોણ હેડે છે એ તમને ખબર પડી રહેશે. એ બતાવશું તો કોણ હેડે છે. તો હવ અને દસ જણાની અંદર ત્રીજો નંબર પાછળમાં, પહેલા નંબરમાં નહીં, ત્રીજા નંબર આ રહ્યો પાછળમાં. અને નવમો નંબર છે. અને હવે તમને બતાવશું કે ઠાસુકમાં ઠાસુક નવમો નંબર, આ બીજા નંબરનું કંઠું ગોતર છે, એ જોઈ લેજો. દસ જણાની અંદર આ બીજા નંબરનું કંઠું ગોતર છે. અને હાવ પાછળ હવે તમે જોઈ લેજો કે હાવ પાછળ જોઈ લો કોણ છે, ઊભા થઈને મોટું બતાડો, જોઈ લો. પછી કે હાવ ઠાસુક દસ જણાની અંદર પાછળમાં પાછળ આ આયા જો છે ને?
આયા આયા વાત
હે, તો અમને જલેબી ખવડાવાય? અમને જલેબી ના ખવડાવાય. અમને તો દસ દાડાના પેલા ગોટા ઉતારેલા પડ્યા હોય, એ ગોટા અમના માટે લાવવાના છે.
દેવડા ખાવાના, દેવડા ખાવાના
અને સોંપી રહેવા આવ્યા છે એમ વળખા મારે છે ને. કાલ તો ગરમી પડી હતી જોરદાર. તમારે શું ખાવાનું?
દેવડા ખાવાના, દેવડા ખાવાના.
હે, બરાબર રોડની સાઈડના દેવડો લાવવાના છે એમના માટે. તો દવા છોટવાનું ચાલુ છે, પાણી વાળવાનું ચાલુ છે અને કપાસ તો હવે સોંપી રહેવા થયા છે. અને વચ્ચે એક પાળી નાખવાની છે. જય જવાન જય કિસાન. તો ખેતી કરવાની બહુ મજા આવે છે. અને તમે જુઓ એ આ આ બધા બતાવ્યા.
હા સાહિયા
અને
હંગાત કરાવતો જા રોહિત્યા.
અને ચા પીવાનો હશે ને તમારે?
ઓય હજુ તો સાહેબ પીવા પડશે ને તાર.
હે, હા, પીજો હો. આમ હા, હમણાં લઈને આવું.
લાલા હોત કરી.
તો જય માતાજી, જય જહુ માતા. અને અમારી ખેતી છે આરી.